જય હિન્દ મિત્રો, વિડીયોમાં કંઈક નવું જાણવા મળશે તો વિડીયો પૂરો જોવો. પ્રશ્ન 1, રોજ શેમ્પૂ લગાવવાથી કઈ બીમારી થાય છે? A pneumonia, B acidity, C ધાધર, D dandruff. સાચો જવાબ છે એ નિમોનિયા. પ્રશ્ન 2, કોલગેટ કયા દેશની કંપની છે? A Bharat, B America, C Japan, D Africa. સાચો જવાબ છે બી અમેરિકા. પ્રશ્ન 3, ભારતનું સૌથી સુંદર રાજ્ય કયું છે? A Gujarat, B Maharashtra, C Kerala, D Goa. સાચો જવાબ છે સી કેરળ. પ્રશ્ન 4, એક મિનિટમાં કેટલા સેકન્ડ હોય છે? એ 45 સેકન્ડ, બી 55 સેકન્ડ, સી 58 સેકન્ડ, ડી 60 સેકન્ડ. સાચો જવાબ છે ડી 60 સેકન્ડ. પ્રશ્ન 5, સેન્ડલનો આવિષ્કાર કયા દેશમાં થયો હતો? A Bharat, B Pakistan, C America, D Nepal. સાચો જવાબ છે સી અમેરિકા. પ્રશ્ન 6, વધારે નમક ખાવાથી કઈ બીમારી થાય છે? એ ધાધર, બી મોટાપા, સી વાળ ખરવા, ડી કેન્સર. સાચો જવાબ છે સી વાળ ખરવા. પ્રશ્ન 7, અમેરિકાનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? એ બાજ, બી કબૂતર, સી મોર, ડી ચકલી. સાચો જવાબ છે એ બાજ. પ્રશ્ન 8, થોરનું દૂધ કયા ઇલાજમાં કામ આવે છે? એ સફેદ દાગ, બી કાંટા કાઢવામાં, સી પથરી, ડી ધાધર. સાચો જવાબ છે બી કાંટા કાઢવામાં. પ્રશ્ન 9, મહાદેવનું બીજું નામ શું છે? A Rudra, B Viraj, C Jatadhari, D Shivaji. સાચો જવાબ છે સી જટાધારી. પ્રશ્ન 10, કયા દેશમાં લાઇટ બિલ એકદમ ઓછું આવે છે? A Asia, B Finland, C Russia, D Bangladesh. સાચો જવાબ છે બી ફિનલેન્ડ. પ્રશ્ન 11, વિદ્યુત વાયરમાં કઈ ધાતુ વપરાય છે? એ તાંબુ, બી સોનું, સી લોખંડ, ડી એલ્યુમિનિયમ.
સાચો જવાબ છે એ તાબુ. પ્રશ્ન 12માં ચામુંડા એ કોનો વધ કર્યો હતો? એ કુંભકર્ણનો, બી ચંડમુંડનો, સી રાક્ષસનો, ડી અભિમન્યુનો. સાચો જવાબ છે બી ચંડમુંડનો. પ્રશ્ન 13, ગેસવાળા ચૂલાનો આવિષ્કાર કયા દેશે કર્યો હતો? એ ચીન, બી ભારત, સી પાકિસ્તાન, ડી બ્રિટેન. સાચો જવાબ છે ડી બ્રિટેન. પ્રશ્ન 14, લીલા બટાકા ખાવાથી કઈ બીમારી થાય છે? એ સિરદર્દ, બી મોટાપા, સી પથરી, ડી પેટ દર્દ. સાચો જવાબ છે એ સિરદર્દ. પ્રશ્ન 15, આદુવાળી ચા પીવાથી કયો રોગ મટે છે? એ શ્વાસની તકલીફ, બી શરદી ઉધરસ, સી પથરી, ડી સિરદર્દ. સાચો જવાબ છે બી શરદી ઉધરસ. મિત્રો, વિડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો. જય હિન્દ.